ખાધું તમે કશું?
કશું ખાધું ના, પેલા ભાઈ
ખાધું નહીં? હા, બે આવો, લેતા આવું. બે આવો, બે આવો. હા, એટલે આંખે સહેજ પણ નહીં દેખાતું કાકા તમારે?
આ તમે આ બોલો છે થાંભલું.
સંભળાય જ છે ખાલી. એટલે પહેલેથી એવું છે કે પછી આવડે નહીં એવું થયું એમ?
આવડેણું સાહેબ.
હા, હેડો, રડશો ને, હેડો, ચૂપ થઈ જાઓ, હેડો, થઈ જશે કમ્પ્લીટ, બરોબર? દાદાનું આપણે કમ્પ્લીટ કરી દઈશું, વાંધો નહીં. હા ને, રડશો નહીં, સોણે થઈ જાઓ. આંખોનું આપણે કરી દઈશું કમ્પ્લીટ. હા ને દાદા, બરોબર ને? જો હું ભાડું બાડું હાલ દઉં છું, બરોબર દાદા? બરોબર. કાલ તમે ભાઈ આવી જજો સવારે 8 વાગે, વહેલા આવી જજો, બરોબર?
વહેલા.
હા, ના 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 બા, ના ના, એવું કશું નહીં, એવું કશું કરશો નહીં, બરોબર? લો, બરોબર.
તમારો આભાર માનો.
અરે રડશો નહીં તમે, કાલ સવારે આવી જજો, બરોબર? હા ને, આપણે કરાવી દઈશું દાદા, તમે ટેન્શન ના લો.
आंधी और तूफान।